Panchmahal news અપડેટમાં તમારું સ્વાગત છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે એક વ્યક્તિ રોડ ઉપર આડોટતા આડોટતા જઈ રહ્યા છે. તેની પાછળ એક વ્યક્તિ સાયકલ લઈને ચાલી રહ્યો છે. તમને થતું હશે કે શું કામ આ વ્યક્તિ આડોટતો આડોટતો ચાલી રહ્યો છે અને તેની સાથે જે વ્યક્તિ છે એ કોણ છે? તો ચાલો અમે તમને એની ફૂલ સ્ટોરી કહીએ. વાત જાણે એમ છે કે maharastra રાજ્યના અમરાવતીમાં રહેતા દેવીદાસના પુત્રને કરંટ લાગતા તેને hospital માં દાખલ કરવામાં આવ્યો. શરીરે દાઝી ગયો હોવાથી તબીબે પણ છોકરો જીવે તેવી આશા છોડી દીધી હતી. આથી પરિવાર ભારે ચિંતામાં ગરકાવ થઈ ગયો હતો. દેવીદાસ પોતે માતાજીના પરમ ભક્ત હતા. આથી તેમને પોતાનો છોકરો બચી જાય એ માટે એક માનતા રાખી કે મારો છોકરો જીવી જાય તો હું અમરાવતીથી વૈષ્ણવદેવી સુધી દંડવત આડોતતો આડોતતો આવીશ. પછી આ માનેલી માનતાનો જાણે ચમત્કાર થયો અને છોકરો જીવી ગયો. છોકરાનું સફળ ઓપરેશન પણ થયું અને પોતાની માનતા પૂરી કરવા દેવીદાસે શરૂ કરી કઠિન દંડવત યાત્રા. બે હજાર ઓગણીસમાં પહેલીવાર તેમને યાત્રા કરી હતી, ત્યારે ફરી બે હજાર ત્રેવીસમાં તેમને અમરાવતીથી વૈષ્ણવદેવી સુધી આ યાત્રા આરંભી છે. તેઓ shehra ખાતે આવી પહોંચ્યા હતા અને panchmahal news update સાથે વાતચીત કરી હતી. આવો તેમને શું જણાવ્યું જાણીએ.
સામાન્ય રીતે માણસના જીવનમાં કોઈ તકલીફ આવે તો ઈશ્વરને યાદ કરતો હોય છે અને સાચા દિલથી જો ઈશ્વરને પ્રાર્થના કરવામાં આવે તો ઈશ્વર ખરેખર એ માણસની મદદે આવતો હોય છે. આવી જ કઈ ઘટના maharashtraના અમરાવતીમાં રહેતા દેવીદાસ સાથે થઈ છે. અત્યારે આપણી સાથે દેવીદાસ છે. પૂછીએ કે શા માટે તેઓ અમરાવતીથી વૈષ્ણવ દેવી સુધીની હજારો કિલોમીટરની યાત્રા એ બી આડોટીને કરી રહ્યા છે, એટલે દંડવત યાત્રા તેઓ કરી રહ્યા છે. હાલ panchmahal જિલ્લામાંથી પસાર થઈ રહ્યા છે અને તેઓ shehra ખાતે આવી પહોંચ્યા છે. આપણી સાથે છે દેવીદાસ. નમસ્કાર.
करंट लग गया था पतंग उड़ाते उड़ाते, तो सर जल गया था। डॉक्टर बोले बचता नहीं, इसीलिए हमने मन्नत रखे। हमारे पास इतना पैसा नहीं था, इसीलिए माता की कृपा हो गई। तो हमने दो बार बोला था, एक बार जा चुके हैं और इसके पहले लॉकडाउन के पहले जा चुके हैं। अब ये दूसरी बार और जा रहे हैं आखिरी। और रोज का दस बारह किलोमीटर चलते हैं और डेली कपड़ा फट जाता है, फिर भी लोग हमको मदद करते हैं और व्यवस्था करते हैं खाना पीने की। और क्या नाम, यहाँ से अंबाजी जाएंगे, अंबाजी से राजस्थान, हरियाणा, पंजाब, जम्मू कश्मीर।
और लुढ़कते हुए जाएंगे। अभी चार महीना हुआ है, चार महीना चार दिन हुआ है और इसके आगे छः महीने और लगेंगे।
और क्या करते हैं आप ऐसे वैसे, क्या काम धंधा कुछ करते?
हमारा लोहारी धंधा है वेल्डिंग का। हम घर में तीन भाई है, मिसेस है और दो बच्चे हैं हमारे।
और आपके साथ ये भाई आए हैं?
ये हमारा घर पड़ोसी है।
घर पड़ोसी।
हाँ।
हाँ। क्या दिक्कत आती हो? दिक्कतें कुछ आई है ऐसे, जैसे आप गए हैं तो कोई?
हमें कोई बात की दिक्कत नहीं है, कोई hospital का काम नहीं है, कभी गोली नहीं खाए, कभी सर्दी नहीं हुई, कभी हाथ पैर नहीं दुखे। ये सब माता की कृपा है और चल रहे हैं उसके सहारे पे चल रहे हैं।
कि आप कितने अभी कितने समय लग सकते वहां जाके वैष्णो देवी?
अभी चार महीना चार दिन हुआ और उनको छः महीने लगेंगे माता वैष्णो देवी पहुँचने के लिए।
અ, તો કહેવાય છે કે અડગ મનના માનવીને હિમાલય પણ નથી નડતો. આ દેવીદાસની આ ભગવાન પ્રત્યેની શ્રદ્ધા, ઈશ્વર પ્રત્યેની શ્રદ્ધા, માતાજી પ્રત્યેની શ્રદ્ધા ઘણું બધું કહી જાય છે. Vijaysinh Solanki, Panchmahal news update.